બોલાવની ત્રણ સોસાયટીના રહીશોએ ગ્રામ પંચાયતનો હુરિયો બોલાવી ગટર લાઇનનો વિરોધ નોંધાવ્યો હતો બોલાવની ત્રણ સોસાયટીઓ નારાયણ દર્શન નારાયણ એવેન્યુ અને સૂર્ય દર્શનના રહીશોએ તેમના વિસ્તારમાં થતી ગટર લાઇનની કામગીરી અટકાવી હતી સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો કે સેલિબ્રેશન અને સમૃદ્ધિના ડ્રેનને જોડાણ માટે તેઓની સોસાયટીમાંથી ગટર લાઈન કાઢવામાં આવી રહી છે ભોલાવ ગ્રામ પંચાયત બિલ્ડરોને સાચવવા મતદારોની પરવા કરી રહી નથી પોલીસ પ્રોટેક્શન સાથે ગ્રામ પંચાયતની કામગીરી શરૂ કરાતા સ્થાનિકોએ વિરોધ નોંધાવવા સાથે પંચાયતની હાઈ હાઈ પણ બોલાવી હતી હું ગીતાબેન નાયન દસન ત્રણમાં રહું છું અમારે સોસાયટીમાં આજે કેટલા વર્ષોથી પાણીનો પ્રોબ્લેમ છે ગટરનો કે આ લોકો કોઈ સોલ્વ કરતું નથી ભાવલા પંચાયતના કોઈ પણ સભ્યો આવીને ઉભા જ્યારે ઇલેક્શન આવે છે વોટ લેવા ત્યારે આવીને ઊભા થાય છે અને આવીને અમને કહે છે કે અમને અત્યારના કેમ કોઈ દેખાતું નથી આટલા વર્ષોથી અહીંયા ડાયરેક્ટ પાણી નાખી છે એ લોકોએ એટલે સીધું અમારે ત્યાં જ પાણી આવશે બીજે કશે પાણી આવ અને ફ્લેટવાળા છે એ લોકોનો ત્યાં ધર્મનગર તરફ જવાનું લાઈન છે તો એ લોકો આ બાજુ શું કામ મોકલાવ્યું છે આ બાજુ કઈ કારણ ખરું એ લોકો ને કેટલા પૈસા આપ્યા છે એ પૈસા આપ્યા તો એ પ્રમાણે તમે કામ કરો ને તે બાજુ જઈને અહીંયા શું કામ અહિયાં આવીને અમારી પાસે હેરાન કરે છે આમાં બધા સોસાયટી બધાના ઘરમાં પાણી ત્યારે તમે આવીને સાફ કરવા આવશો કે રોગ ચાલો થશે તો તમે આવશો સાફ કરવા માટે કે રોગ ચાલો ફાઈટ હોય ચાલો હવે તમે દવા કરાવો ત્યારે દવા ના નાખવા કોઈ દવા છાંટવા નથી આવતું ચોમાસામાં આટલી બધા વરસાદ પડે છે કઈ કઈ થાય તો કોઈ કોઈ દવા નથી નાખવા આવતો કે કઈ કરવા અહીંયા તો ઉપસર આ સોસાયટીના રહીશો ડ્રેનેજ લાઈન નાખવા પૈસા ભરવાની માંગણી કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો ત્રણેય સોસાયટીના રહીશોએ ભય વ્યક્ત કર્યો હતો કે જો અહીંથી ગટર જશે તો વરસાદી સાથે ગંદા પાણીઓ તેઓના ઘરોમાં ફરી હું રિતેશ રાઠોડ નાણીવણી સોસાયટી પ્રમુખ અહીંયા અમે આજરોજ ભેગા થઈએ છીએ કારણ કે ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા મનસ્વીપણે નાણાવણી સોસાયટીની માલિકના રોડમાં ગટરનું કામ ચાલુ કરવામાં આવેલું છે જેની અમે લેખિતમાં વિરોધ નોંધાવેલો છે એક વર્ષ દોઢ વર્ષથી અમે ત્યાં ફાઇટ કરીએ છીએ છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતે દાદાગીરીથી અહીંયા આજ રોજ ગટરનું કામ ચાલુ કરેલું છે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરેલું છે અને જે સેલિબ્રેશન એપાર્ટમેન્ટ જે સમૃદ્ધિ એપાર્ટમેન્ટ છે તેમના કનેક્શનના જોડાણ માટે એ લોકો આ કામ કરી રહ્યા છે સેલિબ્રેશન અને સમૃદ્ધિ સોસાયટી પાસે પહેલા રેમી કોલોની હતી ત્યાં ગટર વ્યવસ્થા પોતાની હતી તેમ છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયત દ્વારા આ નવો ચીલો પાડીને અહીંયાથી જે ગટર વ્યવસ્થા કરી રહ્યા છે જે નારાયણ સોસાયટી સૂર્યનારાયણ નારાયણ દર્શન આ ત્રણેય સોસાયટી માટે વરસાદમાં ખૂબ જ ભયજનક સ્થિતિ ઊભી થાય તેવી પરિસ્થિતિ છે છતાં પણ ભોલાવ ગ્રામ પંચાયતને વારંવાર રજૂઆત કર્યા છતાં પણ એ લોકો દાદાગીરીથી આ ગટરનું નિર્માણ કરવા જઈ રહ્યા છે જેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ખુલ્લો વિરોધ નોંધાવીએ છીએ આજ રોજ સવારના નવ વાગ્યાથી અમે સતત બધા અધિકારીઓના સંપર્કમાં છીએ પણ અમને કોઈ પણ જાતનો પોઝિટિવ પોઝિટિવ પ્રતિસાદ કે સપોર્ટ મળેલો નથી જે બાબતે અમે અહીંયા ભેગા થયા છીએ અને ખુલ્લો વિરોધ નોંધાવીએ છીએ બોલાવ ગ્રામ પંચાયતની તમામ સોસાયટીનો વિકાસ કરવાની સત્તા સરપંચની હોય છે અને દરેક કામમાં સરપંચની સત્તાની આધારે તમામને સુવિધા મળે એ માટે અમારું પ્રયત્નશીલ હોય છે અને દરેકે દરેક ગામ દરેકે દરેક જણને સરખું પ્રાધાન્ય આપવાનું હોય છે જેથી આ જે ગામ આ નારાયણ એવન્યુ લોકો જે કામ માટે વિરોધ કરે છે ગટર લાઈન કનેક્શનનો વિરોધ આવે છે તો ગટર લાઈન કનેક્શનની અંદર ભોલાવ ગ્રામ પંચાયત દરેકને કનેક્શન આપવાની જવાબદારી હોય છે જેથી એ લોકોની પણ રજૂઆત હતી કે અમારે વરસાદનું પાણીનો નિકાલ કરવાનો છે જેથી અમે મંજૂરી લીધી કામ કરાવ્યું અને હવે એ લોકોની મંજૂરી લીધા પછી એ લોકોએ ના પાડી કે હવે કામ કરવું નથી પહેલાં હા પાડી હવે ના પાડે છે અને એ હવે એવું કહે છે કે પાછળની જોઈન્ટ કનેક્શન જોઈન્ટ કરવું હોય તો અમારે સોસાયટીમાં પૈસા ભરો તો શું ગ્રામ પંચાયત બોલાવ દ્વારા આવી રીતે કઈ રીતે પૈસા ભરાય